ત્યારબાદ લોકોનો સપોર્ટ મળ્યો અને તેઓ રાજનીતિમાં પ્રવેશ કર્યો અને ચૂંટાઈ આવ્યા. જે વખતે ભારત દેશનું બંધારણ, ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન જ્યારે બની રહ્યું હતું, ત્યારે ડ્રાફ્ટિંગ કમિટીના સદસ્ય તરીકે જયપાલસિંહ મુંડા આપણા આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરતા હતા. બંધારણ સભામાં તેઓનો વિરોધ પણ અંદર ખાને થતો હતો, પણ પંડિત જવાહરલાલ નહેરુ સાથે તેઓના સારા સંબંધો હતા, એટલે એમને અંદર બંધારણની મુસદ્દા સમિતિમાં તેઓને જગ્યા પ્રાપ્ત થઈ હતી. અને આજે તમે અને હું અહીંયા એકત્રિત થયા છે, મને આ મંચ મળ્યું છે. આજે ભણી ગણીને આપણે અધિકારી નોકરીઓ કરીએ છીએ. આજે આપણને આરક્ષણ, રિઝર્વેશન જે મળ્યું છે, ફક્ત ને ફક્ત આ જો દેન હોય તો જયપાલસિંહ મુંડા સાહેબની દેન છે. આજે આપણને જે બંધારણીય હક અને અધિકારો જે છે, શેડ્યુલ 5th, schedule 6, 244, 19(3), 13(3)(ક), આ જે પણ આપણને બંધારણીય હક અને અધિકાર જે અપાવ્યા છે, જે વિશેષ અધિકારો જેને કહેવાય, એ જયપાલસિંહ મુંડા સાહેબની દેન છે. આજે તમે જુઓ, કોઈ પણ આવીને ગમે તેવું બોલી જાય છે. આજે આપણે આટલા શિક્ષિત છીએ, એજ્યુકેટેડ છીએ. મારું જોયેલું છે, જ્યારે હું નાનો હતો ત્યારે બહારથી કોઈ વ્યક્તિ આપણા ગામમાં પ્રવેશ કરવો હોય તો ગામના મુખી, પટેલ કે તડવી હોય એની પહેલા પરમિશન લેવી પડે અને પછી એ ગામમાં પગ મૂકી શકતો હતો. આ વ્યવસ્થા આપણી હતી. આપણા પૂર્વજો, આપણા બાપ દાદાઓ જ્યારે બજારમાં કે કોઈ કાર્યક્રમમાં કે લગ્ન પ્રસંગે કે કોઈ પણ સુખ દુઃખના પ્રસંગમાં જતા હતા, ત્યારે મિત્રો, તમને ખ્યાલ હશે, તીરકામઠી, તલવાર, ધારિયા કાં તો છેલ્લે લાકડી તો લઈને જતા જ હતા. અને સામેવાળાને બીક પણ લાગતી કે એટલે આને આદિવાસી ભીલનો પરવો નહીં કરે તો હાળા માર નાખે એમ. આજે કોઈ પણ આપણને આવીને ગમે તેવું બોલી જાય છે, કારણ કે આપણી જે મૂળ વ્યવસ્થા, મૂળ સંસ્કૃતિ હતી, તેનાથી આપણે દૂર થઈ ગયા છે. એટલે પરત આપણે આપણી સંસ્કૃતિ તરફ વળવાની જરૂર પડી છે. બીજી વાત કરીએ તો સળગતો મુદ્દો હોય આપણા દલિત અને આદિવાસી સમાજ માટે, તો સૌથી મોટો મુદ્દો છે શિક્ષણ. ગુજરાત રાજ્યમાં કે અન્ય રાજ્યોમાં મારા સતત પ્રવાસ હોય છે. ઘણા ખરા આપણા સમાજના આઈએએસ, આઈપીએસ અધિકારીઓ છે, ઇવન સેક્રેટરી લેવલ સુધી પણ છે. ઘણા બધા અધિકારીઓ નિવૃત્ત થઈ ગયા છે. આ બહુ ગંભીર બાબત છે અને થોડા ઘણા જે બચ્યા છે એ નિવૃત્તિના આરે છે. આપણા સમાજના યુવાનો અને યુવતીઓને મારો એક સંદેશ, યુવાન મિત્રોએ જો પોતાનું કરિયર બનાવવું હશે તો વ્યસનમાંથી મુક્તિ લેવી પડશે.
મારી યુવતીએ જો એમનું કેરિયર બનાવવું હશે તો ફેશનમાંથી મુક્તિ લેવી પડશે. અને આજકાલ આ મોબાઈલનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, વિવિધ વિવિધ એપ્લિકેશનો, ખબર નહીં, મને બહુ એટલું બધું મોબાઈલ ફાવતો નથી. એટલે એના એડવાન્ટેજીસ પણ એટલા છે, એના ડિસએડવાન્ટેજીસ પણ એટલા છે. તમે એનો ઉપયોગ કઈ રીતે કરો છો એ તમારા પર ડિપેન્ડ છે. એમાંથી ઘણું સારું શીખવાનું પણ મળે છે. પણ આજકાલ વોટ્સએપ, ફેસબુક ને પેલું નવું કહેવાય ઇન્સ્ટા આવી ગયું, એટલે છોકરા છોકરીઓ ભણવાથી તો દૂર વાત છે, પણ પેલી રીલો બનાવવામાંથી ઊંચા નથી આવતા. એટલે શિક્ષણને મહત્વ આપવું જોઈએ. અત્યારે હાલ ગુજરાત સરકારમાં આપણા જ અધિકારીઓ બેઠા છે, નામ નહીં લેવું, નહીં તો આ સરકારે એઓને પાછા હેરાન કરે એવું છે. એક લાઇબ્રેરીની એક યોજના મૂકવામાં આવી છે, 2-2 કરોડનું કન્સ્ટ્રક્શનનું સરકાર સહાય કરે છે. દરેક તાલુકા દીઠ લાઇબ્રેરીઓ બનવાની છે. મારું એમ કહેવું છે કે જ્યાં ખાલી મકાનો પડ્યા હશે, જ્યાં જગ્યા હશે, જે હોનહાર જે વિદ્યાર્થીઓ છે, જે પ્રતિભાશાળી છે, જે આગળ એમનું કરિયર બનાવી શકે એમ છે, ભવિષ્યમાં આઈએએસ કે આઈપીએસ થઈ શકે તેમ છે, એવા બાળકોને શોધીને એમને કોચિંગ સેન્ટરો આપણે ઊભા કરવા જોશે. અને જે અમુક ઇન સર્વિસ જે અધિકારીઓ છે, જે નિવૃત્ત થયેલા છે, જે અલગ અલગ વિષયના નિષ્ણાંતો છે, એ લોકોને પોતાના સમયના અનુકૂળતાએ એ લોકોને ટ્યુશન અને ગાઈડલાઈન આપવાની સખત જરૂર છે. બીજી વાત કરું કે જે ટીએસપી જે યોજના છે, ટ્રાઇબલ સબ પ્લાન, આજે એનું નામ બદલાઈ ગયું છે, ટીએએસપી થઈ ગયું છે, એટલે કે ટ્રાઇબલ એરિયા સબ પ્લાન. જે તે વખતે, જે તે સમયે ફક્ત ટીએસપી હતું, એ વખતે ગ્રાન્ટ કરોડો રૂપિયાની, હજારો કરોડો, અબજો રૂપિયાની ગ્રાન્ટ આવતી હતી, એ ફક્ત ને ફક્ત આદિવાસીઓના વિકાસ માટે વપરાતી હતી. પણ અત્યારે આ શબ્દોની માયાજાળ છે, આ શબ્દોની માયાજાળ શીખવાની જરૂર છે, સમજવાની જરૂર છે. વચ્ચે હું થોડા ટાઈમ પહેલા જ્યારે આતરસુંબા પ્રોગ્રામ જતો હતો તો પાલ દઢવા મેં મુલાકાત લીધી શહીદ સ્મારકની, તો ત્યાં આદિવાસી શબ્દ નહીં લખેલો, વનવાસી, વનવાસી. અરે ભાઈ, અમે વનવાસી નથી. હમણાં વચ્ચે કનૈયા કુમારે કીધું હતું એમ, તમે અમને વનવાસી કહો છો તો તમે ફ્લેટમાં રહો તો તમે ફ્લેટવાસી અમે તમને કહીએ છે? નથી કહેતા ને? તો તમે અમને વનવાસી કેમ કહો છો? અમે આદિવાસી છે તો અમને આદિવાસી જ રહેવા દો, એ જ આપણી મૂળ ઓળખ અને મૂળ એ છે. બીજી વસ્તુ કે નવા નવા જેટલા પણ પ્રોજેક્ટ આવે છે, રિઝર્વોયર છે, ડેમ્સ છે, રસ્તા છે, એ આપણા શેડ્યુલ એરિયામાંથી આ લોકો લઈ રહ્યા છે. એના પાછળનું મોટું ષડયંત્ર એ છે કે આ લોકો, આ મનુવાદની ઓલાદો આપણને જમીન વિહોણા કરવા માંગે છે. આપણી જે મૂળ આઈડેન્ટિટી હોય, મૂળ ઓળખ જો હોય તો 7/12/8ની અંદર જે 73 ડબલ નો જે ઉમેરો છે, જે ઉતારો છે, એ સીધે સીધો આપણને સાબિત કરે છે કે આ દેશના મૂળ માલિકો છે આપણે.
સાથે સાથે બહુ વધારે સમય નહીં લઉં, વક્તાઓ પણ ઘણા છે, કાર્યક્રમ પણ થોડો લેટ ચાલુ થયો છે. રાજનીતિની વાત ન કરાય, પણ રાજનીતિ હવે કરવી પડશે. રણ મેદાનમાં હવે આપણે ઉતરવું પડશે. યુવાનોએ હવે વારો લેવો પડશે. દર વખતે કોઈ પણ સમાજનો પ્રશ્ન હોય, મુદ્દો હોય, તો રાજકુમાર, આનંદભાઈ પટેલ, ચૈતરભાઈ વસાવા આવા ગણ્યા ગાંઠ્યા, પણ હવે છોડવું પડશે. દરેક ઘરમાંથી ભગવાન બિરસાની જેમ, ચૈતરભાઈની જેમ, રાજકુમારની જેમ, આનંદભાઈ પટેલની જેમ આપણે દહાડીને બહાર નીકળવું પડશે. હમણાં પહેલા કીધું તેમ પક્ષ પાર્ટી કોઈ પણ હોય, પણ નેતા આપણો, પ્રતિનિધિ આપણો લોકસભામાં જાય કે વિધાનસભામાં જાય, એ પ્રતિનિધિત્વ આપણું કરતો હોવો જોઈએ. ત્યાં આપણી વિચારધારા જવી જોઈએ. ત્યારે જઈને આપણને આપણા જે બંધારણીય હક અને અધિકારો એ આપણને પરત મળશે. અત્યારે દાહોદમાં ડીએમઆઈસી ગયો છે, અત્યારે એરપોર્ટ બની રહ્યો છે. તો મિત્રો, વડીલો, દોસ્તો, આ દાહોદ પૂરતો પ્રશ્ન નથી, ધીરે ધીરે બધાની વારી આવવાની છે. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીના નામે લાખો લોકોને આજે વિસ્થાપિત કર્યા છે, એ લોકોને રહેવાના ઠેકાણા નથી. એવો સમય ધીરે ધીરે આખા ભીલ પ્રદેશમાં આ લોકો કરવાના છે. પણ અત્યારે ઘણા બધા માધ્યમ છે, મેં પહેલા પણ કીધું એમ સોશિયલ મીડિયાથી પણ આપણે ઘણું બધું કરી શકીએ છીએ. આજે અહીંયા કઈ પ્રશ્ન હોય, દાહોદમાં હોય, તો આખા ભારત દેશના આદિવાસીઓએ ત્યાં જઈને તૂટી પડવું પડશે. ત્યારે આ મેગી અને મૂંગી અને બેરી અને જાડી ચામડીની સરકારને ખબર પડશે. એક થવું પડશે. હવે ઉલગુલાન કરવાની જરૂર છે. સાથે સાથે સમય બહુ નહીં લઉં. મારી અહીંયા આ પ્રોગ્રામમાં આવવાની ઈચ્છા પણ નથી, કારણ કે આપણા આદિવાસી સમાજે એક સમાજનું રત્ન ખોયું છે. ગઈકાલે આદરણીય શ્રી પરમ સન્માનીય વીએમ પારગી સાહેબ, એટલે કે Additional DGP of Gujarat State, જેઓનું કાલે નિધન થયું છે. અને વીએમ પારગી એટલે એક ટાઈગર માણસ હતા. હું છાતી ઠોકીને કહું છું કે આખા ભારત દેશમાં એમના જેવો કોઈ અધિકારી પેદા થયો નથી ને થાય પણ નહીં. ઘણા બધા અધિકારીઓને ખબર હશે કે વીએમ પારગી સાહેબ એટલે બિલકુલ નોન કરપ્ટેડ ઓફિસર. 1988ની બેચના આઈપીએસ અધિકારી થયા. બહુ નાનકડા એવા ગામમાંથી આવતા હતા. માનગઢની નીચે જે ખેડાપા કરીને ગામ છે સંતરામપુર તાલુકામાં, ત્યાં તેઓનો જન્મ થયો હતો. દાહોદ ખાતે શિક્ષા લીધી, બી એન્જિનિયર થયા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કમ્યુનિકેશનમાં, રેલવેમાં પણ નોકરી કરી અને 88માં આઈપીએસ અધિકારી થયા. અને નિવૃત્તિ બાદ ત્રણ જિલ્લાના આદિવાસી સમાજને એક કરવા માટે આદરણીય વી.એમ. પારગી સાહેબે રાત દિવસ અને તનતોડ મહેનત કરી હતી. અમારા દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લામાં અહીં કરતાં થોડાક અલગ રિવાજ એટલે આ દેજ પ્રથા ચાલી રહી છે કે જેઓની નાબૂદી માટે અમે સતત 2-3 વર્ષથી કામ કરી રહ્યા છે, સારી એવી સફળતા મળી છે. એટલે પારગી સાહેબ એમની પોતાની આશાવલ એકેડેમી પણ ચાલે છે અત્યારે અમદાવાદ, જ્યાં વિદ્યાર્થીઓને યુપીએસસી અને જીપીએસસીની તૈયારી કરાવે છે, ફ્રીમાં કોચિંગ આપે છે. પારગી સાહેબના ઘણા સપના છે, આપણો સમાજ સંગઠિત થાય, કુરિવાજોથી દૂર થાય, યુવાનો અને યુવતીઓ સારું શિક્ષણ મેળવી અને ઉચ્ચ કક્ષાએ જાય. તો ખરેખર આપણે જો આદરણીય શ્રી વી.એમ. પારગી સાહેબને શ્રદ્ધાંજલિ આપવી હોય તો એમના જે વિચારો છે એ વિચારો આપણે દૂર દૂર સુધી આખા સમાજમાં, આખા ભારત દેશના ખૂણે ખૂણે, ગામે ગામ, ઘેરે ઘેર લઈ જઈને જ્યારે આપણે આપણા સમાજને સંગઠિતને જાગૃત અને શિક્ષિત બનાવીશું ત્યારે ખરેખર સાચા અર્થમાં આદરણીય શ્રી વી.એમ. પારગી સાહેબને શ્રદ્ધાંજલિ આપણે અર્પિત કરી એવું કહેવાય. સાથે સાથે આજનો કાર્યક્રમ ખૂબ જ સરસ, ભવ્ય અને રસપ્રદ રહ્યો અને આ કાર્યક્રમના મુખ્ય આયોજક એવા આદરણીય જગદીશભાઈ તરાલ સાહેબ અને તેઓની ટીમને ખરેખર અભિનંદન અને ધન્યવાદને પાત્ર જ. અવારનવાર
પતી.
એટલે ભાઈ, કરજો જનરેટર.
જનરેટર ચાલુ કરજો.
અત્યારે જો ખરેખર આપણી મૂળ સંસ્કૃતિ અને મૂળ વ્યવસ્થા જો ગેરમાર્ગે દોરાયેલી હોય તો ક્યાંક ને ક્યાંક આ જે શિક્ષિત વર્ગ છે એ ખરેખર સૌથી વધારે જવાબદાર એ લોકો જ છે. કારણ કે બહાર રહેવા લાગ્યા, પોતાની બોલી ભાષા, પહેરવેશ છોડ્યો, પોતાની મૂળ સંસ્કૃતિ છોડી, એટલે આ લોકોએ વધારે નુકસાન પહોંચાડ્યું. સાથે સાથે નોર્થ ઈસ્ટમાં તમે જ્યારે જાઓ ત્યાં કોઈ પણ આઈએએસ, આઈપીએસ કે આઈએફએસ કેડરનો ઓફિસર હશે, એમના સામાજિક પ્રોગ્રામ કાર્યક્રમ હશે તો એ ટ્રેડિશનલી એમના પહેરવેશમાં જ હોય. સાઉથ ઇન્ડિયામાં પણ આ જ પરિસ્થિતિ છે, પણ ક્યાંક ને ક્યાંક આપણે થોડા વગોળાઈ ગયા છે. એટલે ફરીથી આપણે મૂળ સંસ્કૃતિ અને મૂળ વ્યવસ્થા તરફ જવાની જરૂર છે. વક્તાઓ ઘણા હોવાથી મારી વાત બહુ લાંબી નહીં કરું. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન, જય ભીમ.
સૌને એક નમ્ર વિનંતી છે કે આપણે આપણા સમાજનું રતન ખોયું છે, તો સૌ પોતપોતાની જગ્યાએ ઊભા થઈ અને આપણે 2 મિનિટનું મૌન ધારણ કરીશું. સૌ પોતપોતાની જગ્યાએ ઊભા થા. મૌન શરૂ કર.
ઓમ શાંતિ, શાંતિ, શાંતિ.
જોહાર.
ભાઈ, પોતપોતાની જગ્યા પર બેસી જાઓ.